બાબુ, તમે લગ્ન પછી કેટલા ખુશ છો? કોને બાબુ?
આ એ કઈ કહેવાનું થોડી હોય, એ તો આખી દુનિયાને ખબર છે હું કેટલો ખુશ છું.
તમે કેટલા લકી છો, નહીં?
બહુ લકી છું, મારા જેટલો કોઈ લકી થવો જ ના જોઈએ.
અરે અહીંયા આવજો, તમારે કામ છે.
શું કામ છે?
કોઈ દિવસ ખાવાનું જોયું નહીં?
કેમ, ખાવાનું જોયું નહીં એટલે?
આ નાસ્તો કરવા માંડ્યા છે એ તો જોવો, ભાડ્યું એમ ખાખા કરો છો.
અલ્યા ભાઈ, નાસ્તો કરવા માટે તો રાખ્યો છે.
મફતનું ભારીને ખાખા કરવાનું? આ પેટ પીપળા જેવું કર્યું છે, દેખાતું નહીં?
અલ્યા ભાઈ, શાંતિથી ખાવા દે ને, ઘેર જઈને ઝઘડજે.
બીજું કઈ આવડે છે તમને? આખો દિવસ ખાખા ને ખાખા.
અલ્યા, ખોટા લમણા ના લે ને, જે કરતો હોય કરવા દે મને.
મારા કઈ લમણા નહીં લેવા, અને જેટલું ખાવું હોય ને એટલું અહીંયા ખાઈ લેજો, ઘેર લઈને આવતા નહીં, મને શરમ આવે છે.
આવી ખાવાનું બંધ કરીને રહેશે.